વલસાડ ધરમપુર રોડ પર વાંકલ ગામ પાસે ગોદાવરી પેટ્રોલ પંપની સામે બાઇક અને કાર વચ્ચે ગંભીર અકસ્માત, બાઇક ચાલકનું ઘટના સ્થળે કરુણ મોત. વલસાડ ધરમપુર રોડ પર વાંકલ નવાપાડા ગામ નજીક આવેલ ગોદાવરી પેટ્રોલ પંપની સામે બાઇક પલ્સર એનએસ અને કાર નંબર જીજે પંદર સીજી ત્રણ હજાર નવસો પાંત્રીસ વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો, જેમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું. વલસાડ ધરમપુર રોડ પર વાંકલ ગામ નજીક આવેલ ગોદાવરી પેટ્રોલ પંપ પર વળાંક લેવા જતા બાઇક પલ્સર એનએસના ચાલક અને કાર નંબર જીજે પંદર સીજી ત્રણ હજાર નવસો પાંત્રીસ બંને વચ્ચે વળાંક લેતી વેળાએ ધડકાભેર અથાડતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. અકસ્માત દરમિયાન બાઇક ચાલકને ગંભીર ઈજાઓ પહોંચી હતી અને જમીન ઉપર ઢળી પડ્યો હતો. આ જોતા જ આસપાસના રાહદારીઓ, પંપ પર કામ કરતા કર્મચારીઓ ભેગા થઈ ગયા હતા. એકત્રિત લોકોએ ઘટનાની જાણ પોલીસને કરી હતી. ઘટના બાબતે પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસ અકસ્માતની સમગ્ર ઘટના અંગે તાગ મેળવી વધુ તપાસ હાથ ધરી છે.